राम आएंगे तो अंगना सजाऊंगी।
તો મિત્રો સરસ મજાની રંગોળીનું જે આથી વચ્ચે સુધી આયોજન કરેલું છે. અને જ્યારે ફૂલ, તો મિત્રો તમે જોઈ શકો છો જ્યારે આ કંઈક અલગ પ્રકારનું અને મોટી, જ્યારે મિત્રો એક હાથીની મૂર્તિ પણ આ પ્રતિમા બહુ સરસ મજાની જ્યારે મૂકેલી છે. તો આ પ્રકારનું છે કંઈક.
જય માતાજી મિત્રો. તો જ્યાં તમે જોઈ શકો છો એક હજાર એકસો અગિયાર જ્યાં વિષ્ણુ મહાયજ્ઞનું આયોજન થવા જઈ રહ્યું છે, જ્યારે હું તમને મારા વિડીયો દ્વારા સંપૂર્ણ માહિતી આપવાનો છું.
એક હજાર એકસો ને અગિયાર જ્યારે હવન કુંડ છે મિત્રો, તો આપણે એ પણ તમને બતાવીશ. તો હાલો આનથી પહેલા જઈ અને એક સરસ મજાનો તમે જોઈ શકો છો સરસ મજાનો ગેટ ને જ્યારે અંદર પણ જ્યારે એવું જ છે લાકડાથી બનાવેલું, જ્યારે વાંસથી. તો હાલો એ પણ સુંદર દ્રશ્ય છે, એ તમને બતાવવા જઈ રહ્યો છું મિત્રો. મારી ચેનલમાં પહેલી વખત તો પહેલા સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો આગળ જઈએ અને જ્યાં હવન કુંડ છે એક હજાર એકસો ને અગિયાર, તો આપણે એ પણ તમને બતાવું.
શ્રી સૌરાષ્ટ્ર નિમ્બાર્ક ધામ મોટા મંદિર લીમડી, તો તમે દર્શન કરી લ્યો.
જ્યારે મિત્રો તમે જોઈ શકો છો જ્યારે આ મંદિરની મંદિર જે તમે સામે જોઈ શકો છો એની જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જ્યાં એક હજાર એકસો ને અગિયાર જ્યાં હવન કુંડ છે, તો આપણે ત્યાં જઈને જોઈ. જ્યારે લીમડીમાં જ છે તો હાલો.
જ્યારે મિત્રો સરસ મજાનું જ્યાં મહાયજ્ઞ જ્યાં થવા જઈ રહ્યો છે મિત્રો, જ્યાં તડામાર તૈયારી થઈ રહી છે. તમે જોઈ શકો છો જ્યાં પડખે જોવારા પણ જ્યાં ફરતે ફરતા એક હજાર એકસો અગિયાર જ્યાં હવન કુંડી છે, ત્યાં ફરતા ફરતા સરસ મજાના જોવારા પણ જ્યાં ઉગી ગયા છે. જ્યાં હું તમને હવન કુંડની ફરતો ફરતો જ્યાં બતાવીશ, સરસ મજાનો શણગાર પણ આપે.
હજાર એકસો અગિયાર જ્યારે હવન કુંડ છે, જ્યારે આ હવન કુંડ તમે જોઈ શકો છો જ્યારે નંબર મારેલા છે તો એ છે એક હજાર ને સડસઠ. તો જ્યારે આગળ એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે મિત્રો, જ્યારે તમે જોઈ શકો છો ઉપર જ્યાં મંડપ નથી પણ આ જ્યાં વાંસથી બનાવેલો એક સરસ મજાનું સુંદર દ્રશ્ય છે એક મિત્રો. અને જ્યારે તો મિત્રો આ સાઈડમાં તમે જોઈ શકો છો જ્યારે સ્વાગત, તો મિત્રો સરસ મજાની રંગોળીનું જે આથી વચ્ચે સુધી આયોજન કરેલું છે. અને જ્યારે ફૂલ તળામાં તૈયારી ચાલી રહી છે અને એક હજાર એકસો ને અગિયાર જ્યાં હવન કુંડ છે તમે જોઈ શકો છો ફરતા ફરતા. જ્યારે અત્યારે રંગોળી છે એટલે અંદર જવાની એન્ટ્રી તો નથી, જો કે રંગોળીમાં પગ પડે એટલે. અને જ્યારે હવન કુંડ જ્યાં છે ત્યાં ફરતા ફરતા જ્યાં જોવારા પણ વાવેલા છે આ પ્રકારના તમે જોઈ શકો છો ફરતા ફરતા જોઈ શકો છો ઘણા ભાઈ ભક્તો જ્યારે આવી ગયા છે, જ્યાં જુવારા પણ જોવે છે ઓલા કાકા નહીં.
તો મિત્રો તમે જોઈ શકો છો જ્યારે યજ્ઞ કુંડમાં જ્યાં પહેલો યજ્ઞ કુંડ જ્યાં આવડો હશે મિત્રો.
જ્યારે મિત્રો આ યજ્ઞ કુંડમાં જે ચાર રસ્તા છે, ચારે ચાર રસ્તામાં જે ભવ્ય રંગોળી પૂરવામાં. તો મિત્રો હવે અંતિમ આપણે જવાના છીએ જ્યાં બીજી જગ્યાએ, તો ત્યાં અલગ અલગ દ્રશ્ય સરસ મજાના દ્રશ્ય આવેલા. તો હાલો આપણે ત્યાં જઈ અને ત્યાં જઈને પાછા મળીએ.
આપણે આવી ગયા છીએ જ્યાં લિંગ છે ત્યાં, અને એ જગ્યા ઉપર એક સાથે બાર જ્યોતિર્લિંગ જ્યાં અલગ અલગ પ્રકારનું જ્યાં દ્રશ્ય દર્શાવવામાં આવ્યું છે. મિત્રો જ્યાં રામકથા એક સાઈડમાં ચાલી રહી છે ત્યાં એક સરસ મજાની જ્યોતિર્લિંગ છે અને ત્યાં બાર જ્યોતિર્લિંગ એક સાથે જે અલગ અલગ પ્રકારની જે દર્શાવવામાં આવી છે. તો આપણે જ્યાં અંદર જઈએ તો તમે જોઈ શકો છો આ પ્રકારનો કંઈક સરસ મજાનો ડ્રોમમાં જે અલગ અલગ પ્રકાર દર્શાવવામાં આવ્યું છે. તો હાલો પેલા આપણે અંદર જઈએ ને એક સાથે બાર જ્યોતિર્લિંગના દર્શન કરીએ. તો એની ટિકિટ પણ અહીં રાખવામાં આવી છે. જો કે એની ટિકિટ છે એક જણાની વીસ રૂપિયા ટિકિટ છે. તો આપણે ટિકિટ પણ લઈ લીધી છે ને હાલો આપણે જઈએ અંદર જ્યાં દર્શન કરવા ભોળાનાથના દર્શન કરીએ. તો હાલો તમે જોઈ શકો છો જ્યાં ટિકિટ છે તો પણ ત્યાં પણ એટલી ટ્રાફિક છે. જો કે એક સાથે જ્યાં બાર જ્યોતિર્લિંગના દર્શન કરવાના હોય તો બધા આવે તે. તો અત્યારે જ્યારે હું ને પરવીન બે નીકળી ગયા છીએ તો કે દર્શન કરવા. તો હાલો જઈએ અને તમે જોઈ શકો છો કે આ રીતનું દ્રશ્ય છે અત્યારે તો. અને અંદર જઈ અંદર પણ બહુ સરસ મજાનું છે કે અલગ અલગ પ્રકારનું જ્યાં દ્રશ્ય દર્શાવવામાં આવ્યું છે. તો હાલો વિડીયોમાં રહેજો. ટિકિટ આપણે આપી દીધી છે અને આ પ્રકારનો કંઈક જોવો તમે અંદર જવાનો જ્યાં પ્રવેશ છે. તો અમે તો નીકળી ગયા છો કે અત્યારે તો લાઇટિંગમાં આવ્યા છીએ અને આગળ જોઈશું કેવા કેવા દ્રશ્ય છે. તો વિડીયો ગમી જાય તો લાઈક કરતા રહેજો અને મારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરતા રહેજો. તો હાલો શરૂ થાય છે જો કે સરસ મજાનું જ્યાં દ્રશ્ય. તો કંઈક આ પ્રકારનું દ્રશ્ય છે અત્યારે તમે જોઈ શકો છો. અને અહીંયા કંઈક અત્યારે ટેપ પણ ચાલુ છે, જો કે થોડોક અવાજ આવશે પણ હવે એવું લાગે તો જ્યારે આ તમે જોઈ શકો છો કાચબો. તો આ પ્રકારનું કંઈક મશીનગીરીથી જ્યારે બધી ચાલે છે અને જ્યારે સરસ મજાની ગોઠવણી શેષનાગ જ્યાં કંઈક દરિયો મજા લેતો હોય એવું દ્રશ્ય આપવામાં આવ્યું છે. તો મિત્રો સરસ મજાનું દ્રશ્ય આ પણ છે અને હજી આગળ બીજા પણ જોવાના છે જ્યાં ઘણી લાંબી જગ્યા છે. તો હાલો આગળ જઈ અને બતાવીએ. મિત્રો આ કંઈક આશીર્વાદ આપતી જે અલગ અલગ પ્રકારની જે મૂર્તિ ઘણી મૂકી છે તમે જોઈ શકો છો. જ્યાં ગણપતદા આશીર્વાદ આપે એ પ્રકારની મૂર્તિ પણ આ ઘણી બધી છે. તો જ્યાં મશીનગીરીથી કામગીરી ચાલે છે. હજી આગળ જઈ બીજું પણ બતાવી. તો હાલો જઈ અલગ અલગ પ્રકારનું ઘણું જાતનું જ્યાં દ્રશ્ય છે આયા તમે જોઈ શકો છો. સો મિત્રો જ્યારે તો મિત્રો આ એક સરસ મજાનું અહીંયા પણ જ્યાં બીક લાગે એવું દ્રશ્ય છે. તો હાલો આગળ જઈ અને બીજું પણ દ્રશ્ય છે એ પણ તમને બતાવી. તો મિત્રો તમે જોઈ શકો છો જ્યારે આ કંઈક અલગ પ્રકારનું અને મોટી જ્યાં આખી પૂતની જ્યાં તમે જોઈ શકો છો મોઢામાં લીધેલી છે મિત્રો. યશોદા માતાનો બ્રહ્માંડ દર્શન કરવાની છે કૃષ્ણ ભગવાન. તો મિત્રો નીચે દર્શાવેલું પણ છે અને આ પ્રકારનું કંઈક છે અલગ અલગ. તો તમે જોઈ શકો છો જ્યારે આખી આખું બ્રહ્માંડ જ્યાં મોઢામાં લીધેલું તમે જોઈ શકો છો, જ્યાં મોઢામાં જ્યાં પૂતની તમે ગોળ ગોળ ફરે છે, કંઈક આ પ્રકારનું દ્રશ્ય અહીંયા પણ દર્શાવવામાં આવ્યું છે. તો આ તમે જોઈ શકો છો જ્યારે ગીત સાથે સરસ મજાનું દ્રશ્ય દર્શાવવામાં આવ્યું છે કૃષ્ણ ભગવાનનું, જ્યાં શેષ નાગદેવનું. તો આ પ્રકારનું સરસ મજાનું દ્રશ્ય છે. જ્યારે આ દ્રશ્ય જોવા માટે તમે વીસ રૂપિયા ટિકિટ જ્યારે વસૂલ થઈ જાય છે. તો સરસ મજાનું આ પણ દ્રશ્ય છે. તો હાલો જઈએ, હજી પણ આગળ છે એકાદી બે દ્રશ્ય જ્યારે જોઈ. હવે મિત્રો આ તમે જોઈ શકો મનુષ્ય જાતિના કલ્યાણ માટે ગંગા માતાને ધરતી પર ઉતરતા શંકર ભગવાન તથા રાજા ભગીરથ. તો તમે જોઈ શકો છો આ રીતનું કંઈક ગંગાને ધરતી પર ઉતારી હતી જ્યાં ભગવાનની જટામાંથી મિત્રો. તો એ પણ એક સરસ મજાનું દ્રશ્ય દર્શાવવામાં આવ્યું છે. તો હાલો હજી પણ થોડાક દ્રશ્ય બાકી છે એ પણ જોઈ. આ બાર જ્યોતિર્લિંગ છે, એમાં આ એક જ્યોતિર્લિંગ આમાં પણ દર્શાવવામાં આવ્યું છે. જ્યારે ઔરંગાબાદ મહારાષ્ટ્ર જ્યોતિર્લિંગ, ભીમેશ્વર. તો જ્યારે આ પ્રકારના જે બાર જ્યોતિર્લિંગ દર્શાવવામાં આવ્યા છે. ભીમેશ્વર જ્યોતિર્લિંગ પુણે મહારાષ્ટ્ર, જ્યારે વૈદ્યનાથ જ્યોતિર્લિંગ મહારાષ્ટ્ર, જ્યારે મિત્રો મલ્લિકા મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ આંધ્રપ્રદેશ, રામેશ્વર જ્યોતિર્લિંગ તામિલનાડુ. મિત્રો આ પણ જ્યોતિર્લિંગ. તો મિત્રો આ કંઈક સોમનાથ જ્યોતિર્લિંગ જ્યારે ગુજરાત. મિત્રો નાગેશ્વર જ્યોતિર્લિંગ દ્વારિકા ગુજરાત. મિત્રો આ જ્યોતિર્લિંગ તમે જોઈ શકો છો મહાકાલેશ્વર ઉજ્જૈન મધ્યપ્રદેશ. તો મિત્રો તમે જોઈ શકો છો આ જ્યોતિર્લિંગ જ્યાં કાશી વિશ્વનાથ વારાણસી. મિત્રો ત્રાંબકેશ્વર જ્યોતિર્લિંગ નાસિક. જ્યારે મિત્રો કેદારનાથ જ્યોતિર્લિંગ ઉત્તરાખંડ. અને મિત્રો સરસ મજાનું સૂત્ર સાથે કોરોના બગાડો જ્યારે ગણપતિ દાદા. તો પણ આ પણ એક સુંદર મજાનું દ્રશ્ય છે. જ્યારે આયા ગુફા થાય છે પૂરી ત્યારે કોરોના બગાડા શ્રી ગણેશ ભગવાન. તો હાલો આપણે ગુફામાંથી હવે જ્યારે બહાર નીકળી ગયા છે, જઈ રહ્યા છીએ પ્રભુ પ્રસાદી લેવા. તો હાલો તમને પણ બતાવું જ્યાં ત્યાં પણ હજારોની સંખ્યામાં જ્યાં લોકો પ્રભુ પ્રસાદી લઈ રહ્યા છે અને ત્યાં પણ ટ્રાફિક તો હશે ત્યાં જ્યારે પબ્લિક જ જ્યારે એટલું બધું છે સાતમા દિવસે. તો તમે જોઈ શકો છો તમને જ્યાં દેખાય વિશાળ જગ્યામાં તમને જ્યાં દેખાય ત્યાં નકરું પબ્લિક. હાલો જાય પ્રભુ.
તો મિત્રો વિડીયો સુધી બોલાવો તો આપણે મળી બીજા વિડીયો સાથે, જ્યારે તમને બતાવવાનું છે ભોજનશાળા.